ગાંધીધામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાં વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ ગાંધીધામ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કિડાણા અને મીઠી રોહર તેમજ તેમના સબ સેન્ટર અં- અંતરજાળ, કંડલા, ગળપાદર, ખારી રોહર, ઇન્દિરાનગર, પડાણા ખાતે તેમજ મહેશ્વરી સમાજવાડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાંધીધામ ખાતે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રાજીવ અંજારિયા તેમજ મેડિકલ ઓફિસર ડોક્ટર ભક્તિ ઠક્કર અને ડોક્ટર કૃષા પટેલ તેમજ તાલુકા હેલ્થ વિઝિટર યુકે જોશી, એડોલેસન્ટ હેલ્થ કાઉન્સલર જા- કાંતિ જેપાર અને સુપરવાઇઝર સિદ્ધરાજ સોલંકીના માર્ગદર્શન હેઠળ વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગાંધીધામ તાલુકાના તમામ community health officer, female health supervisor, female health worker બહેનો, મેલ હેલ્થ વર્કર ભાઈઓ, આશા બહેનો, કિશોરીઓ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના સ્ટાફગણ વગેરે હાજર રહીને આ વર્ષની થીમ આધારિત વિશ્વ માસિક સ્વચ્છતા દિવસની ઉજવણી કરી, જેમાં કિશોરીઓને માસિક ધર્મ વિશે, સ્વચ્છતા વિશે, સેનેટરી પેડના ઉપયોગ અને યોગ્ય નિકાલ, જાતીય રોગો, એનિમિયા, પોષણ, આઈએફએ ગોળીનું મહત્વ વગેરે જેવા વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કિશોરીઓને રોલ પ્લે, માસિક કોર્નર અને પોસ્ટરના માધ્યમથી માસિક ધર્મ વિશે સમજાવવામાં આવ્યું. ઉપરાંત જાગૃતતા લાવવા માટે રેડ ડોટ બ્રેસલેટ ચેલેન્જ કરવામાં આવ્યું અને કિશોરીઓને સેનેટરી પેડ આપવામાં આવ્યા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.